સુરતમાં ચોરી સહિતની વધી રહેલી ઘટના પોલીસે મિલ માલિક ના ઘરે લાખોની ચોરી કરી ના ઘર માંથી ઘરમાંથી લાખોની ચોરી થઈ હતી જે મામલે તેમણે રાંધેર પોલીસ મથક ફરિયાદ નોંધાવી હતી રાંધેર પોલીસે તપાસ કરતા પંદર દિવસ અગાઉ ચોરી કરી તેમના ત્યાં નોકરી કરતો વોચમેન જ નીકળ્યો હતો રાંદેર પોલીસે વોચમેન અલ્તાફ શાહ ફકીરને પકડી પાડી પૂછપરછ કરતા તેણે જ ચોરીની કબૂલાત કરી હતી વોચમેન અલ્તાફ શાહ ફકીરે તેના મિત્ર ઝકરિયા અન્સારી સાથે મળી મિલ માલિક ઝિયાઉલ કપડિયાના ઘરમાંથી પાંત્રીસ લાખ પાંચ હજારની ચોરી કરી હતી જે તમામ મુદ્દામાં રાંદેર પોલીસે કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન જે ગુનાના ગામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટા ભાગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા જે એમની દીકરી મૂકીને ગઈ હતી એ વધારે પાંત્રીસ લાખના દાગીના એના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એને પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઇસ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાકીના દાગીના જે એમણે ઘરફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે